મામલતદાર સાહેબ, તમે વાકેફ જ હશો અત્યારે જે ઘટના બની છે એનાથી. તમે તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો, એટલે કે લો એન્ડ ઓર્ડરની સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે. વિછિયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની, ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે. અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદારે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી, એ ગંભીર ગુનો છે. પોલીસે નિર્દોષ માણસો ઉપર ત્રણસો સાત લગાવી, જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો. જે તમે એફઆઈઆર વાંચી હશે તો ખબર હશે. પોલીસની એફઆઈઆર મેં વાંચી, એમાં પોલીસે એવું લખ્યું છે કે પીઆઈ ટીબી જાની છે, એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો, એફઆઈઆર પ્રમાણે.
હમ હમ હમ
પીઆઈ વીવી ઓડેદરા છે, એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો. પીએસઆઈ સરવૈયા છે, એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો. પીએસઆઈ ગોહિલ છે, એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો. હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે, એને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો. મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે, એને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો. જીઆરડી મુકેશ છે, એને પીઠમાં વાગ્યો. આ પોલીસના શબ્દો છે.
હમ હમ
આ તમામ લોકોને પગમાં અને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો કે હાથમાં પથ્થર વાગે માણસ મરી જાય.
હમ
જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે? તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે. કોઈને જાનથી મારવો ક્યાં મારવું પડે? પગમાં મારવું પડે કે માથામાં મારવું પડે? અને પથ્થર મારવો પડે, ધોકો મારવો પડે? આટલી હદે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી કે આ તમામ પોલીસ એફઆઈઆરમાં એણે જ લખ્યું છે કે પગમાં વાગ્યું, હાથમાં વાગ્યું, પગમાં વાગ્યું, હાથમાં વાગ્યું અને ત્રણસો હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર. પગમાં પથ્થર વાગે માણસ કેવી રીતે મરે? જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને ત્રણસો સાત નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે, તો કોની પાસે ન્યાય માંગવા જવાનું? આખી ઘટનામાં ત્રણસો સાતની કલમ નિર્દોષ માણસો પર પોલીસે લગાવી છે. હું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે અપેક્ષા, હું લેખિતમાં આપવાનો છું, તમે આની પર સુઓ મોટો કોગ્નિઝન્સ લ્યો. તમારી પાસે મેજિસ્ટ્રેરિયલ પાવર છે, એ તો કઈ ખાલી એકસો એકાવનની અરજીઓ પર સહી કરવાના જ છે કે એકસો એકાવન આવીને સહી કરી, આવીને સહી કરી, બીજું શું કરશે મેજિસ્ટ્રેટ? અહીંયા પોલીસે ગેરકાયદેસરનો લાઠીચાર્જ કર્યો, આપના ધ્યાનમાં સાહેબ? લાઠીચાર્જ કરતા પહેલા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની પરમિશન લેવી પડે એવું તમારા નોલેજમાં છે? આ ઘટનામાં પોલીસે પરમિશન લીધી છે તમારી?
ઓરલી પરમિશન તમારા એગ્રીકલ્ચર મિનિસ્ટર ત્યાં હાજર જ હતા, ડેપ્યુટ કરેલા જ હતા ત્યાં.
એફઆઈઆરમાં તો ઉલ્લેખ નથી કે પરમિશનથી લાઠી. જ્યારે કોઈ ઘટના, કાયદાની વાત કરું છું, કે કોઈ ટોળું વિખેરાઈ જવાની સૂચના આપવા પછી પણ ન વિખેરાય અને પોલીસને બળ પ્રયોગ કરવાની જરૂર પડે ત્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની પરવાનગીથી બળ પ્રયોગ કરવો.
હમ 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 હમ.
લાઠીચાર્જ કર્યો, ગાડીઓ તોડી નાખી, તમારી પરમિશનનો એફઆઈઆરમાં ઉલ્લેખ નથી. પોલીસ તો રાજકીય હાથો બને છે, કાલે તમારા હાઈકોર્ટમાં જવાબ આપવો પડશે. આ રાજ અમરેલીની ઘટના બની, ત્રણ નિર્દોષ નાના પોલીસ વાળાને સૂળીએ ચડાવ્યા, મોટા માછલા બચાવી લીધા. કાલ તમે ડીએમ ના કહેવાથી, કોઈ સરકારના કહેવાથી તમે ખોટું કરશો તો આ કેટલું વ્યાજબી છે? તમારી જવાબદારી સુઓ મોટો કોગ્નિઝન્સ લેવાની છે અને પોલીસે જે દમન કર્યું છે એની ઉપર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે, જે તમે કર્યું નથી. પોલીસે નિર્દોષ લોકોની ગાડીઓ તોડી નાખી, ગાડીઓએ કયો ગુનો કર્યો? સીસીટીવી દેખાય છે, આમ દંડા મારી મારીને તોડી નાખે છે. તો એ વ્યાજબી છે? તમે કયો મને, વ્યાજબી છે? વ્યાજબી છે?
બરાબર છે, પણ હવે એ તો જે સમય સંજોગ મુજબ
અરે સમય સંજોગ તો શું માથું, આજે મને ઉશ્કેરાટ આવી જાય હું આ ટેબલ ઉપર હાથ પછાડીને કાચ તોડી નાખું તો વ્યાજબી છે?
ના, બરાબર છે.
તમે એને વ્યાજબી માનશો તો હું તોડી નાખું કાચ અત્યારે.
ના, બરાબર.
તો પોલીસે ગાડી શું કામ તોડી નાખી? સમય સંજોગ તો કાયદાનું પાલન પોલીસ નહીં કરે કોણ કરશે? અને હું સૌથી ગંભીર પ્રશ્ન તરફ તમારું ધ્યાન દોરું, તમારે આનું લેખિતમાં કાર્યવાહી કરવી પડશે. હું તમને હાઈકોર્ટમાં ઉભા રાખીશ, આ હું કહી દઉં છું. પોલીસ ભલે કુંવરજીભાઈનો હાથો બને, તમારે જવાબ આપવા પડશે. ચાર વાગ્યે, મનુભાઈ કેટલા વાગ્યે?
પાંચ વાગ્યા થયું.
પાંચ વાગ્યા આસપાસ, ગંભીર વાત છે સાહેબ, પાંચ વાગ્યા આસપાસ પોલીસની એફઆઈઆર પ્રમાણે સાત થી આઠ હજાર લોકોનું ટોળું વિછિયામાં ભેગું થયું, એફઆઈઆર પ્રમાણે.
હમ હમ હમ.
એટલે માની લઈએ કે આઠ હજાર હતા. આઠ હજાર માણસો કેટલી વારમાં ભેગા થઈ શકે? એક મિનિટમાં, દસ મિનિટમાં, એક કલાકમાં? અવડી મોટી પોલીસનું આઈબી તંત્ર શું કરતું હતું? એમને ખબર પડી આઈબીને કે વિછિયામાં આઠ હજાર લોકો આવવાના છે, નાકાબંધી કેમ ન કરી? પહેલો માણસ આવ્યો, પાંચમો આવ્યો, પચાસમો આવ્યો, દોઢસોમો વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું હતું અને વિછિયા આવતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી લેવાના હતા, જેથી કરીને બહારનો કોઈ માણસ આવી ન શકે. તો પોલીસે શું કામ ભેગા થવા દીધા? આઠ હજાર માણસો ભેગા થવામાં ત્રણ કલાક લાગે. કોઈ ગામડેથી આવે, કોઈ અહીંથી આવે, કોઈ બજારમાંથી આવે, કોઈ કારખાનેથી આવે. પોલીસે ઈરાદાપૂર્વક ભેગા થવા દીધા અને પોલીસે તે લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા બગડે એવી કોશિશ કરી છે, છતાં મામલતદાર ચૂપ છે, છતાંય તમે પગલાં નથી લીધા. પોલીસે આઠ હજાર લોકો ભેગા કેવી રીતે થવા દીધા? નાકાબંધી કેમ ન કરી એડવાન્સમાં? ગામડે બીજી બહારની પોલીસ બોલાવીને રોકી લેવા જોઈતા હતા બધાને, અને પ્રી એનાઉન્સમેન્ટ કરવાનું હતું કે ભાઈ કોઈ ભેગા થશો નહીં, કોઈ ભેગા થશો નહીં. પોલીસની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ ચૂપ બેઠા છે.
બીજી વાત કે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ પછી પોલીસે, મોટા અધિકારીઓ સુરેન્દ્રનગરથી કોઈ એસપી, બધાએ ગેરકાનૂની બાહેધરી આપી કે અમે સરઘસ કાઢશું. આવી બાહેધરી કયા આધારે આપી પોલીસે? અને એ વાત લોકોમાં ફેલાઈ ગઈ, લોકોને ખબર પડી ગઈ પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે, એટલે તો લોકો આવ્યા ને. નહીં તો પોલીસના મનની વાત જનતાને કેવી રીતે ખબર પડી ગઈ? અચાનક આઠ હજાર લોકો ક્યાંથી આવી ગયા? આઠ હજાર લોકોને એડવાન્સમાં પોલીસના મનની વાત ખબર પડી ગઈ. પોલીસે કીધું બધાને કે અમે સરઘસ કાઢશું, એટલે તો લોકો ત્યાં આવ્યા હશે. તો પોલીસે આવી વાત શું કામ કરી? અને કોણ એને પ્રશ્ન પૂછશે પોલીસને? એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ નહીં પૂછે ક્યાં જવાનું? અને બધા જો ભાજપના હાથા બનીને બેઠા હશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું. એટલે મારી સાહેબ સ્પષ્ટ શબ્દોમાં એક વકીલ તરીકે, કોઈ હું રાજકીય બિન રાજકીય વાત નહીં, હું વકીલ તરીકે કહેવા આવ્યો છું કે આ તમારી જવાબદારી છે. તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યું હશે, હું એનું આખું પ્રકરણ વાંચીને અત્યારે તમારે અમે વાત કરું છું. તમારી પાસે જે પાવર છે એનો ઉપયોગ કરો. ખાલી એકસો એકાવનમાં સહીઓ કરવા પૂરતો નથી. પોલીસ આવા ખોટી રીતે ગાડીઓ તોડી નાખે, નિર્દોષ માણસોને એરેસ્ટ કરી લે, હજુ ગામડે ગામડે ફરીને એરેસ્ટ કરવાની કોશિશ કરે છે નિર્દોષ માણસોને, તો ના કોણ પાડશે એને? તમે મને જવાબ આપો, કોણ ના પાડશે?
એના માટે ડીએસપી સાહેબને, કલેક્ટર સાહેબ, જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબને બધાને મિટિંગ થઈ ગઈ છે અહીંયા. અને એ રીતે સાહેબે એમને સૂચના આપી છે કે ભાઈ ખોટી રીતે
હજુ ગામડામાં જાય છે, જે બેસણામાં આવે છે એને પોલીસ એરેસ્ટ કરે છે, તો મરી જાય કોઈ માણસ બેસણામાં સાહેબ નહીં આવવાનું.
હમ
હિન્દુત્વની વાતો થાય છે, દીકરો મરી ગયો હિન્દુનો છે, આપણે હિન્દુ છીએ, હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું થાય, બેસણામાં આવે ને પોલીસ પકડી લે, તો હિન્દુ છો કે પાકિસ્તાની છો? બેસણામાં આવેલા માણસોની ધરપકડો થઈ. હિન્દુ પરંપરામાં બેસણું એટલે આપણી સંસ્કૃતિ છે, આપણો આપણો રિવાજ છે. કેવી રીતે પોલીસ પકડી જાય? તમે એક શબ્દ નહીં બોલો, તમે આ પોલીસને એક શબ્દ નહીં કહો કે બેસણામાંથી કેવી રીતે પકડાય? ઓલા ભાઈ કોણ હતા? મન ઓલાના જમાઈ મુકેશભાઈની સાથે.
હા, મુકેશભાઈ જમાઈ.
હા, હું તમારું જમાઈ નામ?
નવનીત સોલંકી.
નવનીત સોલંકી. ખરખરો કરવા આવ્યા છે, એને પોલીસે જેલમાં પૂરી દીધા.
અમદાવાદ રહે છે.
અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપણા હગાનું ખૂન થઈ ગયું, મૃત્યુ થઈ ગયું, ખરખરે આવ્યા, એને પોલીસે જેલમાં પૂરી. તમે સાહેબ હિન્દુ છો કે નહીં? મને એમ કહો, આપણામાં ખરખરો હોય કે ન હોય? ખરખરામાં પોલીસ પકડી જાય, તમે વાજબી માનો છો? તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો કયો? તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટનો આખા તાલુકાનો ચાર્જ છે, શું કાર્યવાહી કરશો? કે તમે ખાલી કલેક્ટર કે એમ જ દોડશો? ડીએસપી કલેક્ટર તો મોટા હોદ્દાઓ છે, એ બચી જાય, નાના માછલા પકડાઈ જશે. આમાં ખરખરામાંથી માણસો ઉઠાવી જાય. ગાડીઓ પકડીને પૂરી દીધી પોલીસે. કેટલી ગાડીઓ પોલીસના કેમ્પસમાં મૂકી રાખી છે એમ નામ, અને દમ દાટી મારીને ગાડીઓ છોડે છે. ત્યાં કારખાના છે વિછિયાની બજારમાં, લોકો હીરા ઘસે છે. એક તો વેપારી, શું નામ એનું, ઓલા સીસીટીવી વાળા તસવીર,
પેલો સનાળીનો છે.
સનાળી ગામના એક આગેવાન છે, પટેલ છે, રીતેશ પટેલ હરણિયા, એ એની ઓફિસમાં બેઠા છે, સીસીટીવી ચાલુ છે, એને આ ઘટના સાથે કઈ લેવા દેવા નથી, એની જ્ઞાતિ પટેલ છે.
હિતેશ હિતેશ હરણિયા.
આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો, તો સ્વાભાવિક એમ સમજી શકાય કે અન્ય સમાજનો વ્યક્તિ આક્રોશમાં ન હોય. એને પોલીસે પકડીને જેલમાં પૂરી દીધો, જે એની દુકાનમાં બેઠો છે ને. મામલતદાર શું કરશે? તમાશો જોશું સાહેબ આપણે.
જેટલા સાહેબ રાતે આવ્યા ને આ બધાને મારવામાં કઈ ખામી નથી. કાલ મેં કાલ જોયું, માથા ત્રણ ચારના માથા ફાડ નાખ્યા, તો આ દવાખાને નથી લઈ ગયા. અહીંયા આ પોલીસ ખાતું દવાખાને કાલ મને ખબર પડી ત્યાં હું ગયો તો કોઈને દવાખાને નથી લઈ ગયા એ લોકો. અને બે ત્રણ જણાના હાથે ફ્રેક્ચર છે, ઉલટાની ત્રણસો હાથ આની ઉપર
આ ભાઈનો દીકરો તો દસ સાડા દસે લઈ ગયા હતા, પથ્થર મારો તો પાંચ વાગે થયો હતો.
બધાને પછી જ લઈ ગયા.
એ કોરો કાગળ લાવો તો હું સાહેબ તમને આરટીઆઈ આપું છું કે તમે ક્યારે પરમિશન આપી એનો મને આઉટવર્ડ નંબર, આઉટવર્ડનું પાનું અને લેખિત પરમિશનની વિગત આપજો. હું હાઈકોર્ટમાં તમને ઊભા રાખીશ. આ હું તમને કહેતો જાઉં છું. પોલીસને જેનો હાથો બનવું એ બને, એ અમે રાજકીય રીતે જોઈ લઈશું. વગર પરમિશને લાઠીચાર્જ કેવી રીતે થયો? તમારો આઉટવર્ડ નંબર, પોલીસનો ઇનવર્ડ નંબર, વાયરલેસ કોમ્યુનિકેશનની ડિટેલ હું તો માગું છું, તમારે મને દેવાની છે ને મારા નામજોગ માગું છું. આ આટલી હદે ગરીબ માણસો ઉપર અન્યાય કરવાનો આપણે એટલા માટે ખુરશીમાં બેઠા છીએ? આપણે જ ન ભણ્યા હોત ને નાના માણસ હોત, આપણા મા બાપ મજૂરી કરતા હોત ને બે ધોકા મારે તો કેવું લાગે તો આપણને? આપણે ભણેલા છીએ તો આપણી પાસે અપેક્ષા છે સમાજને, દેશને, લોકતંત્રને આપણે કંઈક સારું કામ કરશું. આપણી પાસે અપેક્ષા છે. આપણે ન ભણ્યા તો કોની પાસે અપેક્ષા રાખે? તો મામલતદાર પાસે અપેક્ષા છે કે સમાજનું સાંભળશે. તમે તો કોઈ સુવો મોટો કોગ્નિઝન્સ નથી લીધું.
અને સાહેબ લેન્ડ ગ્રેબિંગ કરી છે તો લેન્ડ ગ્રેબિંગ તો સરકારની જમીન ખુલ્લી કરો, સરકારનું સારું કરવા માટે કરી, તો એને શું કરવા?
હા, હવે એ થોરિયાળી ગામમાં સરકારી પ્લોટો ઉપર બધાએ મકાન બનાવ્યા છે. ત્યાંથી આ મુદ્દો સાહેબ આવ્યો. તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીનોના મહેસૂલી અધિકારી છો, તમારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ આપવી જોઈએ. સુઓ મોટો સામે ચાલીને સરકાર તરફે ફરિયાદી બનવું જોઈએ, એને બદલે ઘનશ્યામભાઈ આવું સારું કામ કર્યું, એનું ખૂન થઈ ગયું. અને હવે પાછા મામલત કલેક્ટરના માણસો અને પોલીસના માણસો દમદાટી મારે છે, ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી નહીં થાય. સરકારી જમીનના સંરક્ષક તમે છો, તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ ગ્રેબિંગની. થોરિયાળીમાં જમીન ખાલી કરવાની કેમ જેસીબી લઈને નથી જતા?
તો લેન્ડ ગ્રેબિંગ થયું છે, સરકારી જમીન છે, તમે મામલતદાર છો, મહેસૂલી અધિકારી, તમારી ફરજ છે. ઘનશ્યામભાઈ તો હાલો હવે આ દુનિયામાં નથી, તમે તો છો ને. તો લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી રિપોર્ટ કોણ આપશે?
મેં બે દબાણ ખુલ્લા, ચાર દબાણ ખુલ્લા કરાવી નાખ્યા છે.
હજી છ સાત દબાણ સાહેબ છે એમાં.
એમની જે રજૂઆત હતી એમાં ચાર સાંથણીવાળા હતા અને બે ચાની કેટલીવાળાને એવા હતા અને બે રસ્તાની જમીનમાં દબાણ હતું. રસ્તાની જમીનવાળા ખુલ્લા કરી નાખ્યા, ચાની કેટલીવાળા ખુલ્લા કરી નાખ્યા અને સાંથણીવાળા છે એને આપણે નોટિસ આપી અને બોલાયા તો એમને કીધું કે ભાઈ અમને આપણે એમાં અમારી સરકારી જમીનનો કબજો નીકળે છે, અમે ખુલ્લી કરવા તૈયાર છીએ.
ગોપાલભાઈ, જ્યારે આ લેન્ડ લેન્ડ ગ્રેબિંગ પહેલા તો ઘનશ્યામભાઈ ઉપર થઈ હતી.
હમ હમ
ઘનશ્યામભાઈ ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ એ અરસામાં તરત જ લગભગ હું માનું છું ત્યાં સુધીમાં એક મહિનામાં તો કાર્ય પૂરું કરી દીધું હતું ઘનશ્યામભાઈનું.
હમ હમ
અને આ ત્રેવીસ બે હજાર બાવીસ ત્રેવીસમાં લેન્ડ ગ્રેબિંગ હામી કરવામાં આવી તો ઘનશ્યામભાઈનું મર્ડર થયું.
હમ
તો આના જવાબદાર કોણ?
સરકારી માણસો, જમીન સરકારી છે તો મામલતદારની જવાબદારી હતી.
આના જવાબદાર આપો.
તમારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદી સુઓ મોટો બનવાનું હતું સરકાર તરફે. ટીડીઓ, તલાટીઓ, મામલતદારો તમાશો જુએ, એક જાગૃત માણસ અરજી કરે તો એને મારી નાખવામાં આવે. તો આ ગુજરાત છે કે બિહાર છે? અને આપણે બિહાર બનાવવું છે? મામલતદારો બધા એટલા માટે રાખ્યા છે કે ગુજરાત બિહાર બની જાય.
સત્યાવીસ કલાક તો સાહેબ ફરિયાદ નથી લેવાની અહીં.
પાકિસ્તાન થઈ ગયું હવે.
સત્યાવીસ કલાક તો ફરિયાદ નહીં, કોઈ વસ્તુ નહીં, અને ઉલટાનું ઉપર નાખ્યું. આ આ વસ્તુ ભૂલી ગયા, પણ આ બીજા બીજા આમાં કાંઈ આવી ગયા બધા. જે વસ્તુ જે હું તમને કહું, તોમતદાર જે હાજર કરવાના, તોમતદાર કેટલી કલાકે તેને હાજર કર્યા. અહીંયા અંગ્રેજ શાસન હાલે, સાચી વાત ઈ. તો અહીંયા જો દારૂ વેચાય,
ગૌચર દબાઈ દે.
ગૌસરે દબેલા, ખનિજ
અંગ્રેજો નહીં હોય, મુઘલો હશે. મુઘલ ઔરંગઝેબનું શાસન છે આ.
ખનિજ ચોરી એટલી છે, તો આનું આનું પ્રશાસન શું કરે છે?
તમે સાહેબ હવે આજની ઘટના સંદર્ભે બધાની સામૂહિક રજૂઆત છે.
હું એમ કહેવા માંગુ છું.
હું એક વકીલ તરીકે તમે મને બાહેધરી લેખિતમાં આપો એટલે હું લઈને જાઉં, લોકો સુધી વાત પહોંચાડું સાહેબે આ બાહેધરી આપી છે. અને હું તમને બાકીની અરજી આપું એનો તમારે લેખિત જવાબ કરવાનો છે. આ હું તમને આજે આ રજૂઆત કરી છે કે પોલીસે ઈરાદાપૂર્વક માણસો ભેગા થવા દીધા, પોલીસે નિર્દોષ માણસોને માર માર્યો છે, પોલીસે ગાડીઓ તોડી નાખી છે, પોલીસે ખોટા માણસોને જે લોકો નિર્દોષ છે એની એરેસ્ટ કરી છે, પોલીસે વગર પરમિશને, ઓથોરાઇઝ પરમિશન વગર લાઠીચાર્જ કર્યો છે. જે કાંઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી, તમે એની મને લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહેધરી આપો.
તમારે જે રજૂઆત છે મને લેખિત આપી દો એટલે એના બસ બસ
એ આ રે લેખિત રજૂઆત લ્યો, આ લ્યો, વાંચી લ્યો. બાકીની હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ કરજો.
હમ હમ
ભાઈ એક ઝેરોક્ષ કાઢજો. ક્યાં છે સ્ટાફ?
સારી કરજો પાછી, જેવી તેવી ન આવે. તો ભલે વીસ વાળી ટિકિટ કાઢો. છે મારા ખિસ્સામાં, નહીં તો બાર મામલતદાર ઓફિસમાં તો હોય ને.
મોટી ફાઇલમાં વીસ ટિકિટ છે કોર્ટની ફાઇલમાં. એક જજના ચેમ્બરમાં ચોંટાડવાની, મામલતદારમાં મામલતદાર ઓફિસ એક જ છે. હા. હા.
પોલીસે તમારી પાસે લેખિતમાં જે પરમિશન માગી હોય એ રિપોર્ટની નકલ મને આપવાની, એ પોલીસના રિપોર્ટના આધારે તમે જે પરમિશન આપ્યો એની નકલ આપવાની અને તમારા જે તે દિવસના આઉટવર્ડ રજિસ્ટરના તમામ પાનાની કોપી મને આપવાની, જે કાયદા દ્વારા પ્રતિબંધિત નથી, એટલે ખોટા બાના કાગળ ઉપર લખતા નહીં. મને આ ત્રણેય નકલો તમારે સમય મર્યાદામાં ઓછામાં ઓછા પંદર દિવસ ને વધુમાં વધુ ત્રીસ દિવસમાં આપવાની છે. મારા પ્રતિનિધિ એડવોકેટ રંગપરા સાહેબ છે, એ રૂબરૂમાં આવીને લઈ જશે. આ મારા પ્રતિનિધિ છે, જે હું તમને કહેતો છું. સાહેબ, આની માહિતી તમે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને લઈ જાજો. કાયદામાં ત્રીસ દિવસ છે, એ મેક્સિમમ છે, વધારે ને વધારે. એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો. એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને આ ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાજો. લ્યો સાહેબ, આને ઇન્વર્ટ કે જે કઈ થતું એ કરી દો. પેલી નકલ આવી, ઉભા રહો.
આ ઈવડી જ છે ઓલી.
એ નહીં, એટલે સાહેબની સહી વાળું નકલ ઉભા રહો. ટિકિટ તમારી પાસે હશે. હા રે, હાલો મળી ગઈ છે. છે આવી ગઈ, આવી ગઈ. વકીલના ખિસ્સામાં એટલું જોઈ લ્યો. આ વીસ રૂપિયાની ટિકિટ આવી ગઈ છે, એટલે કોઈ વાણેથી પછી ભાઈ આની એક નકલ ઝેરોક્સ કરાવી દો, આની એક કરાવી દો. તમારે સાહેબ પોલીસ જે નિર્દોષ લોકોને બાઇક માટે હેરાન કરે છે એને તમે કડક સૂચન આપો કે બાઇકના કારણો જેટલાની બાઇકો બચી છે. બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતીને પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો. જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા. હવે ગામડે ગામડે ગાડીઓ ફેરવીને જે ઘરે જઈ જઈને પકડવાના એટલે કેવી રીતે? પોલીસ શું માયાવી છે? એને પાસે જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા ને નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના, ગમે એ ગામમાંથી ઉઠાવી જવાના. ગામ તો ના તો પાડો કે નહીં જાય પોલીસ. હવે જુલમ કરવામાં બાકી નથી રાખ્યું, હજુ તો એને શું લોહીના તરસ્યા થયા છે. એટલે પોલીસ ગાડીઓ છોડી દે બધાની, ગામડે ગામડે જઈને લોકોને ત્રાસ આપવાનું બંધ કરે. હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું ચાલુ છે ત્યાં પોલીસ વાળા બેસાડી રાખ્યા છે, એ લઈ લેવા જોઈએ. લોકો ડરે છે બેસણામાં આવતા. તમે આદેશ આપો સાહેબ, અને હું પાછો આવીશ હજુ અઠવાડિયા પછી. આ આની ઉપર સાહેબ તમે ઉઘરાણી લેજો સાહેબ. દાબુ સાહેબ, હું આશા રાખું છું તમે મને કેટલી વારમાં લેખિત જવાબ આપશો હવે આ મુદ્દા ઉપર, ત્યાં સુધી હું બહાર રાહ જોઈશ.
મોટરસાયકલના સાહેબ સોગંદનામા શીના દેવાના આવતા છે?
કાંઈ નથી દેવાનું, ખોટી વાત છે, ડરાવવાની વાત છે.
અરે સોગંદનામા બધાના કરાવ્યા,
ડરાવવાની કોઈ સોગંદનામું ન આપતા, આપણે જઈએ છીએ.
હું પચાસના સ્ટેમ્પ ઉપર કરાવ્યો સાહેબ.
તમે સાહેબ મને લેખિતમાં જે કાંઈ બાહેધરી આશ્વાસન જવાબ રજૂ કરવા માંગતા હોય આપો, એટલે હું રાહ જોઉં છું.
તમારી જે રજૂઆત છે અમે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબને સુધી પહોંચાડી દઈશું. બરાબર.
તાલુકા મેજિસ્ટ્રેટ તો તમે છો ને સાહેબ, નિર્ણય તમારે લેવાનો કે જિલ્લા મેજિસ્ટ્રેટ?
એટલે પણ હું તાલુકા નહીં, એટલે જિલ્લા મેજિસ્ટ્રેટના નિયંત્રણ આધીન છે. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કોઈ સ્વતંત્ર તો છે નહીં. જિલ્લા મેજિસ્ટ્રેટના નિયંત્રણ આધીન કામગીરી કરવાની છે. તમે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ સુધી તમારી રજૂઆત તો નહીં નહીં, આજે જ અમે પહોંચાડી દઈશું.
કેટલા દિવસમાં આશ્વાસન જવાબ આપો છો?
આજે જ, આજે જ.
પોલીસ કોઈને ગામડે ગામડે જઈને હેરાન ન કરે. લો એન્ડ ઓર્ડર માટે આ વસ્તુ જરૂરી છે. લોકો ઉશ્કેરાય છે, લોકો ડરે છે. હજુ લો એન્ડ ઓર્ડરની શાંતિ માટે તમારે પગલું લેવું પડે. ગામડે ગામડે જઈ લોકો ડરે છે, ઉશ્કેરાય છે, કંઈક થશે જવાબદારી કોની? તો કોક તો ના પાડે કે આ રીતે નિર્દોષ છોકરાને હેરાન ન કરો. એટલે હું સાહેબ આશા રાખું છું કે સારો નિર્ણય લેશો, એક નાગરિક તરીકે કે માનવતા દ્રષ્ટિએ નિર્ણય લેશો એવી આશા રાખું છું. ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો. Thank you, thank you, thank you. Okay.